સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના વિસ્તારોમાં મેઘ મન મૂકીને વરસ્યો. સાયલામાં સતત બે દિવસમાં ચાર ઇંચથી નોંધાયો વરસાદ. લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં પણ લોકો રજાના દિવસોમાં પરિવારજનોએ માણ્યો આનંદ. હવામાન આગાહીને પ્રમાણે સુરેન્દ્રનગરના સાયલા, મૂળી, થાન, ચોટીલા જેવા તમામ તાલુકામાં નોંધપાત્ર વરસાદ શરૂ થયો છે અને ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જેમાં વરસાદના લાંબા વિરામ બાદ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. જ્યારે સાયલા પંથકમાં સતત બે દિવસથી વરસાદ શરૂ થઈ જતા ચાર ઇંચથી વધારે વરસાદ આવી ચૂક્યો છે. વરસાદને કારણે લોકોમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને મૂળી અને સાયલામાં ગામના તળાવ, નદીઓ, ચેકડેમોમાં પણ નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. અને હાલ ખાસ વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારોમાં લોકો રજાના દિવસોમાં પોતાના પરિવાર સાથે મજા માણતા જોવા મળ્યા છે. હાલ હવામાનની આગાહીને પ્રમાણે છેલ્લા સાત દિવસ સુધી વરસાદ પડી શકે છે. સાયલાની થોડિયાળી ડેમ લોકો પાસે જાણવા મુજબ આઠ ફૂટની સપાટીએ પાણીની આવક પહોંચી છે.